તને ક્યાંય આફત આવે ને તો પરસોત્તમ સોલંકીને યાદ કરજે. હું તલવારની અણીએ લડી, પણ હું તને ક્યાંય દુઃખ નહીં આવતું. અને આપણો સમાજ છે ને બહુ ભોળો. મને ખબર છે કે જ્યારે હું કંઈ નહોતો અને અહીંયા એક મારી નાની જે ઝૂંપડી કે તો ચાલે, એ મેં દેલવાડામાં રાખી અને જ્યારે બી અહીંયા આવું તો ત્યાં હું રોકાઉં અને સમાજની જે પીડા હતી ને એ હું સમજતો, પણ હું મજબૂર થઈ જતો. રામભાઈ, પુંજાભાઈ, આ બધા મારા અંગત મિત્રો. મેં કોઈ દિવસ આ લોકોને રાજકીય રીતે મેં નથી જોયા અને મને ગમતું બી નથી. ઘણા મને બહુ વાર વાતો કરે કે પરસોત્તમભાઈ તમારે આમ કરવું જોઈએ, પરસોત્તમભાઈ તમારે આમ કરવું જોઈએ. ત્યાંનું એ લોકોને કહેતું કે ભાઈ હું બોમ્બેમાં રહેલો છું અને આ બધી નાની નાની વાતો છે ને મને ન ગમતી, કેમ કે બધી હું જિંદગી જીવીને બહાર આવ્યો. મને ઘણી વાર બધા કહે કે પરસોત્તમભાઈ તમે શું કર્યું? મેં કીધું જે મેં કર્યું એ તમે કોઈ નહીં કરી. અને મેં હકીકતમાં દિલથી કર્યું. ઘણીવાર બધા મને કહે ને ત્યારે હું તાજુબથી વાત કરતો કે મેં જે જિંદગી જીવી એમાંની તમે કોઈ જિંદગી જાઓ ને તો તમે વિચાર કરશો કે પરસોત્તમભાઈ જે કહેતા હતા ને સાચી વાત. અને હજી બી હું તમને એ જ કહું કે પરસોત્તમ સોલંકી જીવવું હોય ને તમારે તો પરસોત્તમ સોલંકીની લાઈફ જીવો. મેં જે જિંદગી જીવો અને મેં કેસેટ બી મારી બહાર કાઢી, તમારે જોઈએ ને તો એ કેસેટ જોઈ, એમાં મેં બધી મારી હિસ્ટ્રી, મારી પર કેવી વીતી, હું સમાજને કેમ આગળ લાવતો, સમાજ કેવો દુઃખી થતો, પણ હું કોઈ દિવસ સમાજને કહેતો નહીં. હું હાકલાને પડકારા કરતો અને સમાજને કહેતો કે કોઈએ ડરવાની જરૂર નથી. આ સમરખાઓ બહુ આવીને ગયા અને મેં બધાને અમે લડત કરેલી.
જ્યારે મેં ગોળીઓ ખાધી ને ત્યારે મારી બાજુમાં કોઈ નહોતું આવતું, પણ ત્યારે હું હાર્યો નતો. ગોળીઓ ખાઈને બી જીવ્યો અને હજી જીવું. જેને જીવવું હોય ને તો પરસોત્તમ સોલંકી જેવી જિંદગી જીવી. ઘણી વાર વાત કરું ને તો હું કહેતો અને હજી કહું, માફ કરજો, મારું ગળું બહુ ખરાબ, પણ હું હંમેશા કહેતો કે ઝૂંપડીએ કોક તો જાજો, એના મહેમાન તો થાજો, આશરો એનો આવનાનો ને આબ દેવડો આવકાર. એ ભાઈ દુઃખ સુણે ત્યાં જોને માથડા દેતા, આખું કુળ થશે કુરબાન. ઝૂંપડીએ ઝૂંપડીએ કોક જાજો, એના મહેમાન તો થાજો. મેં મારી જિંદગી જીવી. હું બધાને કહેતો કે મેં જે જિંદગી જીવી એ તમે બધા જીવો અને સમાજને કંઈ કરીને દેખાડો. મારી જિંદગી હું જીવ જ ને એવી તમે લોકો બી જિંદગી જીવો. હું આજે અહીંયા આવું અને મારી દીકરી દીપુને હું ઘણીવાર વાત કરું અને દીપુ મારી બહુ નમ્ર. હું કઈ વાત કરું તો રડવા માંડે. ત્યારે હું દીપુને કહેતો કે દીકરા, આવી બધી દુઃખ સહન કરવાની તને બી શક્તિ આપી, તું બી જીવ, તને ક્યાંય આફત આવે ને તો પરસોત્તમ સોલંકીને યાદ કરજે. હું તલવારની અણીએ લડી, પણ હું તને ક્યાંય દુઃખ નહીં આવતું. અને આપણો સમાજ છે ને બહુ ભોળો, બહુ કોઈ વિચારે ને તો તાજુબ લાગે, પણ મારો સમાજ છે ને મારો સમાજ, હું કોળીનો દીકરો, હું કોળીનો દીકરો અને કોળીઓ પર જો કોઈ બી તકલીફ આવે તો પરસોત્તમ સોલંકીને જરૂર યાદ કરજો. તમારા દુઃખમાં આવી, સુખમાં કંઈ નહીં આવે, પણ દુઃખમાં આવું અને તમારા બધાના દુઃખ દૂર કરું એ ભગવાન અને માતાજી હું પ્રાર્થના કરું. અને હું જ્યાં સુધી જીવી ત્યાં સુધી હું આપણા સમાજની હંમેશા સેવા કરતો રહું અને જીવું ત્યાં સુધી હંમેશા આગળ વધું એવી ભગવાન અને માતાજી હું પ્રાર્થના કરું છું. અહીંયા જે બોલાયો, દીપુએ જે મને માન પણ આપ્યું તે બદલ મારી દીકરી દીપુને અને મારા રામભાઈ જે મારા ખૂબ અંગત મિત્ર અને અસ્કરભાઈ, આ બધાને હું ખૂબ ખૂબ આભાર માનું અને આ બધા આગળ વધે એવી શુભકામના. આટલું કે વિનવું. અસ્તુ, ભારત માતા કી જય. બધાને મારા સીતારામ.
મિત્રો, મારા પહેલા ચેતન કુમારવે, રામભાઈ વાળાવે સમાજના એકત્રીકરણ માટે, સમાજના ભવિષ્યમાં સમાજને કઈ રીતે માર્ગદર્શન પાઠવવું, સમાજને કઈ રીતે એકતા તળે જોડી રાખવું, એની માટે મારા પહેલા ઘણા બધા આગેવાનોએ પોતપોતાના કરેલા કામો સમાજ વચ્ચે, આપ સૌના વચ્ચે એનો પ્રસ્તાવ મૂક્યો હશે. મિત્રો, સમાજના એક યુવા પ્રમુખ તરીકે, કોરી સેનાના એક યુવા પ્રમુખ તરીકે હું જ્યારે જ્યારે સમૂહ લગ્નમાં જોડાઉં છું, મારા પહેલા ઘણા બધા આગેવાનો સમાજને ક્યાંક ને ક્યાંક માર્ગદર્શનો આપતા હોય છે. પણ ખાસ આજની તારીખમાં અને છેલ્લા વર્ષોથી જે સમાજ વચ્ચે હું રહું છું, સમાજના નાના મોટા પ્રશ્નોને વાચા આપીએ છીએ, સમાજના નાના મોટા કાર્યમાં અમે હંમેશા એમના સહભાગી બનીએ છીએ. ત્યારે હું ખાસ કરીને મારા યુવાનોને એક મારી નમ્ર અપીલ કરું છું, એક સમાજના દીકરા તરીકે, સમાજના એક યુવા પ્રમુખ તરીકે નહીં મિત્રો, સમાજના એક દીકરા તરીકે. વર્ષો પહેલા મારા બાપુજી એમ કહેતા કે સમાજ રાજકારણમાં હોવો એ સારી વાત છે, પણ સમાજના અંદર રાજકારણ હોવું ને એ કતઈ સારી વાત નથી. કારણ કે સમાજ એ આપણને મંચ આપે છે. આ સમાજ છે ને એ આપણને આ મંચ આપે છે, આ સમાજ આપણને ચાહના આપે છે. ત્યારે સૌ પ્રથમ પહેલું કર્તવ્ય સમાજના યુવાનોનું છે તો એ છે સામાજિક સંગઠનોને વધુમાં વધુ મજબૂત કરવા. મિત્રો, હું આ જાહેર મંચ ઉપરથી કહું છું અને ઘણા બધા મંચમાંથી મેં કીધેલું છે, ફક્ત ને ફક્ત 18 વર્ણમાંથી એક મારો કોળી સમાજ એવો હશે જે દૂધમાં સાકર ભરે ને એમ તમામે તમામ 18 વર્ણ હારે ભરીને રહેતો હશે. અમે ક્યારે કોળી સમાજના કોઈ પણ આગેવાન હોય, કોઈ પણ દીકરો હોય, એની ક્યારે પણ અમે કોઈ દિવસ એવી રીતના નથી સાંભળ્યું કે સમાજનો ક્યાંય રોષ હોય. કોઈ ગામડામાં મારો સમાજ વસતો હોય, મારા સમાજના કારણે કોઈ બીજી જ્ઞાતિઓને કોઈ મન દુઃખ થયું હોય, કોળી સમાજ હંમેશા 18 18 વર્ણ સાથે સંકલન રાખ્યું છે. અને આજે સમાજના દીકરા તરીકે હું આપ સૌને કહું છું કે એ સંકલન અને એ સામાજિક સંગઠનોમાંથી આપણે શીખવાનું છે.
કોરી સમાજ ખૂબ મોટી સંખ્યામાં છે. સમગ્ર ગુજરાતમાં મોટામાં મોટું સંખ્યા આપણી કોરી સમાજની હશે. પણ મિત્રો, જ્યારે સમાજ ઉપર કાંઈ બનાવ બને ને ત્યારે ઘણીવાર આપણે સોશિયલ મીડિયામાં લખતા હોઈએ છીએ, ઘણીવાર આપણે એવું બતાવતા હોઈએ છીએ કે ભાઈ જોયું, સમાજમાં આવો બનાવ બન્યો, સમાજમાં આ રીતે થયું. પણ સમાજના એક દીકરા તરીકે, એક નાગરિક તરીકે આપણી જવાબદારી શું? ખાલી સોશિયલ મીડિયામાં લખી અને એનો પ્રચાર કરીને મૂકી દેવો એ આપણી જવાબદારી છે? નહીં મિત્રો, આપણી જવાબદારી છે કે વધુમાં વધુ સમાજના સંગઠનોને શક્તિશાળી કઈ રીતે બનાવી શકીએ, સમાજને મોટી સંખ્યામાં કઈ રીતે ઉપયોગી થઈ શકીએ, સમાજની આખી સાંકળ કઈ રીતે ભેગી કરી શકીએ ને એ આપણો સૌ પ્રથમ પહેલો ધર્મ હોવો જોઈએ. આપણે હરેક વર્ણમાં જોઈએ છે, ક્યાંક કોકની ત્યાં શૈક્ષણિક સંકુલ બનતું હશે, ક્યાંક કોકની ત્યાં આઈપીએસ આઈએસ ને બનાવવા માટે સમાજ ભેગો થઈ અને તાકાત કરતું હશે, ક્યાંક કોકની સીટ માટે સમાજ ભેગો થઈ અને નામ દેતું હશે. તો મિત્રો, આપણા સમાજમાં શા માટે નહીં? મારી પાસે તો દાખલા સાથે છે. જ્યારે Parsotambhai Solanki 1995માં આવ્યા અને 1998માં રાજકારણમાં જોડાયા, ત્યારે સૌ પ્રથમ પહેલા આખા ગુજરાતમાંથી 3 સીટ માંગી હતી. 3 સીટ માંગેલી, એ એક આપણી ભાવનગર ઘોઘા, ઉના રામભાઈ વાળા અને રાજુલામાં હીરાભાઈ સોલંકી. 1998માં હું આપને બતાવું છું, આપણે જેને ભીષ્મ પિતામહ તરીકે માનીએ છીએ ને કે ભાઈ સમાજના ભીષ્મ પિતામહ છે, તો એ ભીષ્મ પિતામહ હવે સમાજ માટે શું કર્યું એનું હું એક આપને શ્રેષ્ઠ ઉદાહરણ આપું છું. સૌ પ્રથમ પહેલા જ્યારે ઇલેક્શન લડ્યા ત્યારે 3 ધારાસભ્યને સાથે લઈને ગયા. બીજી વાર જ્યારે ઇલેક્શન લડ્યા 2003માં, ત્યારે 7 ધારાસભ્ય ગુજરાત સરકારમાં સ્થાપિત કર્યા. એના પછીની ટર્મમાં 13 ધારાસભ્ય ગુજરાત સરકારમાં સમાજના સ્થાપિત કર્યા. એની પછીના ટર્મમાં 17 ધારાસભ્ય ગુજરાત સરકારમાં સ્થાપિત કર્યા. મારી હારે આંકડા સાથે એનો પુરાવો છે કે આ સમાજના ભીષ્મ પિતામહ હવે સમાજની તાલુકે તાલુકે સંગઠનો બનાવી અને આ ધારાસભ્ય અને આપણી સમાજની એક સીટ નિર્ણાયક કરી કે ચાહે તળાજા હોય કે પાલીતાણા હોય કે ઉના હોય કે રાજુલા હોય, એ ફક્ત ને ફક્ત કોળી સમાજનો ઉમેદવાર જ જીતી શકે ને તો એનો શ્રેય આ પુરુષોત્તમભાઈ સોલંકીને અને સમગ્ર કોળી સમાજને થાય છે. મિત્રો, ભવિષ્યના દિવસોમાં હજી ઘણું બધું એવું કરવું છે, પણ આખા ગુજરાતમાં આટલી મોટી સંખ્યામાં સમાજ હોય તો કોઈ એક આગેવાન કોઈ દી એને પૂરું પાડી શકવાનો નથી. સમાજનું સંગઠન સૌ પ્રથમ પહેલા આપણી માટે સર્વપ્રિય હોવું જોઈએ. હું મારા યુવાનોને, મારા ભાઈઓને કહું છું, એક સમાજના દીકરા તરીકે કહું છું કે સમાજના સંગઠનને શક્તિશાળી બનાવો, સમાજના સંગઠનમાં જોડાઓ અને સમાજ માટે સૌ પ્રથમ પહેલા આપણે સમાજ માટે શું કરી શકીએ છીએ ને એ આપણે વિચારો અને સમાજને બને એટલું બધી રીતે, આર્થિક રીતે, સામાજિક રીતે, રાજકીય રીતે, શૈક્ષણિક રીતે સમાજને જો સદ્ધર કરી શકવા હોય અને સમાજની જો નામ બોલાવ રાખવી હોય ને, તો સામાજિક સંગઠન સૌથી પહેલા શક્તિશાળી કરવા જરૂરી છે. એટલે સમગ્ર ગુજરાતમાં હું કહું છું, હરેક સામાજિક મંચ ઉપરથી હું કહું છું કે સમાજના યુવાનો સૌ પ્રથમ પહેલા સમાજના સંગઠનોમાં જોડાઓ, સમાજના સંગઠનને શક્તિશાળી કરો. સમાજમાં એકથી એક ચડિયાતા આપણા વીરનરો છે, એકથી એક ચડિયાતા આપણા આગેવાનો છે, પણ એ શ્રેય આપણે સૌપ્રથમ પહેલા આપણા સમાજને અપાવવો જોઈએ. એટલે આપણા સમાજના સંગઠનોમાં જોડાવ એવી આપ સૌ પાસે મારી પ્રાર્થના, અભ્યર્થના. આ સરસ મજાના આ તમામ આયોજનને જે આ દીપસ્વી અમે કહીએ છીએ ને, હું બેનને ઘણીવાર હસાવું કે બેન, આપનું નામ જ એવું છે ને કે એ દીપમાલા જેવું છે કે જ્યાં જાઓ ને તમે એક નવી કિરણ અને નવી જ્યોત જલાવો છો. એ દીપાબેનને, બાબુભાઈ સોલંકીને, મનોજ કુમારને, મહેક કુમારને, અમારા પ્રમુખ પ્રવીણભાઈને, ભાવેશભાઈને, સમગ્ર આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામે તમામ આખી ટીમને હું સમાજના એક યુવા પ્રમુખ તરીકે, સમાજના દીકરા તરીકે કોટી કોટી વંદન કરું છું. સમાજના આવા જ કાર્યક્રમો કરતા રહો અને બેન સાથે ખભેથી ખભો મલાવી અને સમાજમાં રાજકારણ નહીં પણ સમાજના સંગઠનો ભવિષ્યના દિવસોમાં કેવી રીતે શક્તિશાળી બની શકે અને ઉના, ગીરગઢડા, ચાહે કોડીનાર, વેરાવળ તમામ તાલુકાને આ ગીર સોમનાથ જિલ્લા સાથે જોડી અને સમાજની તાકાત વધુમાં વધુ કઈ રીતે વિકસિત કરી શકાય એ માટે આપ સૌ પ્રયત્ન કરજો. આટલું કંઈ મારા વક્તવ્યને વિરામ આપું છું. આપ બધાને મારા અને ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીના સીતારામ, જય કોરી સમાજ.
ધન્યવાદ દિવ્યેશભાઈ.